નમસ્કાર દર્શક મિત્રો, STV Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. પરવડી ગામના મનસુખભાઈ દ્વારા ગારીયાધાર પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ લખાવેલ કે લુખ્ખા તત્વો દ્વારા ધાક ધમકી આપતા હોવાની ફરિયાદ લખાવેલ. પરવડી ગામના મનસુખભાઈ બેચરભાઈ ખેનીએ આશરે 9 વર્ષ પહેલાં પોપટભાઈ કાકડિયા પાસેથી 6 લાખ 2 ટકાના વ્યાજે લીધેલ હતા અને આ રકમ 3 વર્ષ પહેલાં મનસુખભાઈએ પોપટભાઈ કાકડિયાને વ્યાજ સહિત ચૂકવી આપેલ હતા. તેમ છતાં મોટી માવડી ગામે
હા, તમ તાર વિડીયો ઉતારી લ્યો, જે ઉતારવું એ ઉતારી લ્યો.
તે મારે તો ઉતારવાના. હા, મારે તમને કોઈ દી દેવાનું, તમે કોઈ દી આપ્યા મને આઠાને?
આ રેકોર્ડિંગ છે મારી પાસે.
પણ એવા રેકોર્ડિંગ પણ ક્યાંથી છે રેકોર્ડિંગ છે પણ?
બરોબર.
તમે મને ક્યારે આપ્યા તેનું રેકોર્ડિંગ હોય?
આ ઝડપી સાહેબ ને ફોન કર્યો.
હા, જેને કરવો એને કરો. તમારે દેવા કઈ દીધેલા પૈસા થોડા દેવાના છે?
તો દેવા ગમતા નહીં, 10 લાખ છે.
મૂળ નહીં. બહુ છે ને, તમે મને આઠા નહીં કોઈ દી આપ્યા છે?
પોપટ દાદાના છે ને પૈસા.
પણ પોપટ દાદાના વહીવટ પતી ગયો ને 3 વરસ થઈ ગયા. હા, 3 વરસ થઈ ગયા, પોપટ દાદાનો વહીવટ પતી ગયો ને એનો.
પૈસા મૂળ હરામના.
ના રે, હરામના તમે લેવા આવ્યા.
નો ખાવી.
તમે લેવા આવ્યા હરામનો. હાલી હું નીકળ્યા.
આ ભાઈ પૈસા મનસુખભાઈ કે નથી દેવાય કે.
મનસુખભાઈ છે, મારું ગામ પરવડી છે અને મારા ઘરે લુખ્ખા તત્વો આવે છે. મેં પોપટભાઈ કાકડિયા પાસેથી 9 વર્ષ આશરે પૈસા લીધેલા 6 લાખ રૂપિયા. એ મેં એને 10 લાખ સાથે 3 વર્ષ પહેલાં આપી દીધા, 10 લાખ કરીને, 10 લાખ થયા એટલે. અને એ મને વારંવાર એના બીજા ડીગુભાઈ કરીને છે કોઈ મોટી વાવડીના, એ મારા ઘરે આવે છે ને મને ફોન કરે છે ને ગાળું બોલે છે. તો મેં ગારીયાધાર પોલીસ સ્ટેશને અરજી આપી છે, તો મને પૂરતો ન્યાય મળે એવી હું અપેક્ષા રાખું છું.
જે ભાઈ પાસેથી તમે પૈસા લીધા હતા એ ભાઈની અત્યારે હાલ હાજરી છે કે નથી?
નહીં, એ ભાઈ વયા ગયા છે. એને હવે આપણે 1.5 1.75 વર્ષ થયું છે. જે પોપટભાઈ કાકડિયા પાસેથી મેં પૈસા લીધા હતા એ ગેરહાજર થઈ ગયા, ત્યાર પછી આવડા લોકોએ ઉઘરાણી ચાલુ કરી છે.
તમે આ દેગુભાઈને આમના વ્યક્તિને જાણો છો કે નથી જાણતા?
નહીં, હું એમને જાણતો નથી ને એની હારે મેં કોઈ વ્યવહાર નથી કર્યો ક્યારેય. મેં એની પાસેથી 5 પૈસા નથી લીધા. ને એ પોપટ દાદા મૃત્યુ પામ્યા પછી આવડા લોકોએ મને આશરે 1.25 વર્ષ જેટલું થયું ત્યારથી મને ટોર્ચર કરે છે, માનસિક ત્રાસ આપે છે અને મારા ઘરે આવીને ગાળો બોલે છે અને પથરાના ઘા કરે છે.